તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે માત્ર છ વર્ષની દીકરી ઠેઠ અમદાવાદથી ઠેઠ દ્વારકા દંડવત યાત્રા કરીને જઈ રહી હતી દોસ્તો, અને ફાઇનલી દીકરી પહોંચી ગઈ છે. અને આજે એમ કહેવાય છે કે ફાઇવ સ્ટાર કાનુડાનો બર્થડે છે દોસ્તો. તો અત્યારે હાલ ગામો ગામ બર્થડે ઉજવી રહ્યા છે દોસ્તો. તો આપણે આ દીકરી વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. આ દીકરી એમ કહેવાય છે કે દ્વારકા પહોંચી ગઈ છે અને કૃષ્ણ ભગવાનના દર્શન પણ કર્યા હતા અને વેશ ધારણ પણ કર્યું હતું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. દીકરી પહોંચતા જ તે કાંક બને છે એવું તમે સાંભળીને તમે પણ ચોંકી જવાના છો દોસ્તો, કારણ કે આ દીકરી દ્વારકા પહોંચતા જ તે લાખો લોકોની ભીડ જોવા મળી હતી દોસ્તો, આ દીકરીને જોવા માટેના, દીકરીને મળવા માટે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. આ દીકરી દ્વારકા પહોંચતા તે જોરદાર આ દીકરીનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, ફૂલોનો વરસાદ પણ વરસાવ્યો હતો દોસ્તો. હાલ એવા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો કમેન્ટની અંદર એમ કહેવાય છે કે હેપી જન્માષ્ટમી લખવાનું ભૂલશે નહીં દોસ્તો. હાલ આ દીકરીના એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે આ દીકરી માત્ર છ વર્ષની દીકરી છે અને અંજલ નામ છે દોસ્તો. આ દીકરી અમદાવાદથી દંડવત યાત્રા કરીને ઠેઠ દ્વારકા પહોંચી ગઈ છે અને બે મહિના થયા છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. આ દીકરી એમ કહેવાય છે કે હજી દ્વારકા છે અને લાખો લોકો જોવે પણ છે અને એમ કહેવાય છે કે વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, ઇન્સ્ટાગ્રામ ઉપર અને યુટ્યુબ ઉપર દોસ્તો. આ દીકરીના એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને માત્ર છ વર્ષની દીકરી છે, આખું ગુજરાત હલાવી દીધું છે આ દીકરીએ. તો તમને ખબર જ હશે કે આ દીકરીના પપ્પાએ આઈફોન પણ આ દીકરી માટે લઈ દીધો છે. આ દીકરીના બધા વ્લોગ પણ આવવાના છે, તો તમે વ્લોગ પણ જોવાનું ભૂલશો નહીં. અને આ દીકરી માટે તમે શું કહેવા માંગો છો એ પણ કમેન્ટની અંદર જરૂર ને જરૂર બતાવી દેજો દોસ્તો. અને આ દીકરી એમ કહેવાય છે કે ઇતિહાસમાં નામ ગવાઈ ગયું છે આ દીકરીનું. માત્ર છ વર્ષની દીકરી ચાલીને ઠેઠ દ્વારકા પહોંચી ગઈ છે દોસ્તો, દંડવત યાત્રા કરીને ગઈ છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે બે મહિના થયા છે. બે મહિના બાદ એમ કહેવાય છે કે દીકરી આઠમ પહેલાં પહોંચી ગઈ હતી. જોરદાર આ દીકરીનું સ્વાગત કરવામાં આવ્યું હતું, ફૂલોનો વરસાદ પણ વરસાવ્યા હતા, દીકરીના ગળામાં હાર પણ પહેરાવ્યા હતા દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો હોઉં દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય.